અને હવે હા મહિનો ચાલુ થયો છે, ફરી ગયું આગળ. ફૈડક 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 ફૈડક. કેવી કસૂરી મેથી એટલે પછી કાલિયા અને ફાલતુ છે કારી. કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. હો તો કરીએ Gamdanifilm ચાલુ. અને અમારા શ્રીમતીજી વર્ગી ગયા છે અત્યારમાં. હલો,
હેલો, રામ રામ સીતારામ.
રામ રામ. શું કામ કરે? ફરિયા વારવાનું હાલે છે મિત્રો. અને બેકગ્રાઉન્ડમાં અમારે ઘંટી હાલે છે, ઘઉં દરાય કે બાજરો? હે બાજરો.
બાજરો.
અને પાછળ આ જો ઓલા બ્લોગમાં વાત કરતા હતા ને, કસ્તુરી મેથી, કસ્તુરી ના
કસૂરી, કસૂરી, કસ્તુરી નહીં, કસૂરી,
કસૂરી, મને થોડી ખબર હોય. કેવી
કસૂરી.
કસૂરી મેથી એટલે પછી આ
સુકવણી કરીને પછી ઉનાળામાં, ચોમાસામાં ગમે ત્યારે ઉપયોગમાં લઈ.
બરાબર ભજીયા બનાવીએ,
ભજીયા, થેપલા.
એવો જ સ્વાદ આવે એમ
રડી જાય.
રડી જાય. હા એમ કે. અને બાકી છોકરાઓ ગયા હે રાબેતા મુજબ સ્કૂલે, અને આપણે જઈએ રાબેતા મુજબ બિઝનેસ khetibadi.com. તો હાલો કાલના બ્લોગમાં આપણે જોયું દવા બવા છટાઈ ગઈ છે, ચણામાં બીજું પિયત અપાઈ ગયું છે, અને હવે ઘઉંમાં પિયત આપવાનો સમય થઈ ગયો છે. એટલે એ બધું વાડીએ જઈએ ને જોઈએ. બ્લોગમાં બન્યા રહેજો. અને નવા મિત્રો ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જૂના મિત્રો thank you so much, like ન ભૂલતા. અને હવે હા મહિનો ચાલુ થયો છે, ફરી ગયું આગળ. ફૈડક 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 ફૈડક.
ફૂલ બહુ ખરે,
હે
ફૂલ બહુ ખરે આના.
ફૂલ બોરસલીના બહુ ખરે હે.
અત્યારે હમણાં જ ખરે,
હું
હમણાં જ વધારે ખરે.
આ લગભગ પાનખર ઋતુ જ કહેવાય ને કે ના?
હા, લગભગ તો ઘણા ખરે.
કોમેન્ટ કરજો મિત્રો, અમને પૂરેપૂરો ખ્યાલ નથી. આ અમારું ઘંટી આવું જ છે, બાજરાના રોટલા એમને મેદાનમાં.
કચરો, આવો કચરો હોય તો વાલો લાગે. ગુલાબની પાંદડીઓ ને બોરસલીના ફળ ને પ્લાસ્ટિક ને એવું હોય તો. હે, રોજ હો ટાંકા પાસે ભેજ હોય ને ત્યાં ધ્યાન રાખવું પડે.
જગ્યા છે ને પાછળ.
પાછળ જગ્યા પણ ઓલી ટાંકાની હેઠે હોય ને એમાં પડ્યું હોય, જે પડ્યું હોય. બોરસલી ખવાય એમ તે બહુ ખાધી કે
ખાધી થોડી હોસ્ટેલ.
એ આપણે હે ને સબસ્ક્રાઈબરો પાસે પૂછવું હે.
મારી એક ફ્રેન્ડ ભાગવતી ને બહુ ભાવે.
એમ ભાઈ, બોરસલી ખવાય કે નહીં એ જરા કોમેન્ટ કરજો. હું તો ના પાડું છું પહેલેથી, અહીંયા ખાધેલું છે.
હું તો ક્યારેક જ ખાધી.
અને અમારે હે ને માથાકૂટ થઈ ગઈ છે મારા દીકરાને. કા હું વાંધો પડી ગયો?
કઈ જરાક વાંધો પડી ગયો.
અબોલા થઈ ગયા.
રીમાઈ ગયો.
હું રિહામણું હતું?
એનું તો આવી બધું હોય.
હું કીધું તો તને અહીંયા
ખાવામાં માથાકૂટ કરી.
એમને કીધું તું હું તને
મને બોલાવતી નહીં.
બીજું હે?
મારે તાર દીકરો જ નથી થવાનો છે. તાર ભેગું નથી રહેવું.
હાલો, એનું તો કામકાજ હાલવાનું જ છે. આપણે જઈએ હવે વાડી ચાર કાલિયા. આજે છે આપણી પગપાળા યાત્રા. પહોંચી ગયા આપણે. કાલે જે કામકાજ હાલતું હતું ને એ પડામાં દવાનું ને પાણીનું બે. ઘરેથી હાલીએ ને 200-250 મીટર હાલીએ ને તો આ ખેતર આવી જાય. પછી પાછા 300 મીટર હાલીએ ને તો આપણું મેઇન ખેતર આવી જાય. એટલે આમ વાડી છે આપણી ઢુકડી ટૂંકમાં. કે આ કેળો ડાયરેક્ટ મેંદરડા અહીંથી 18-19 કિલોમીટર થાય. અમારા ફુલાભાઈ આવ્યા. રામ રામ. શું હાલે ફુલાભાઈ?
પાણી ભરવા જાય ભાઈ.
ઘઉંમાં કેટલામું? છઠ્ઠું. ખાતરનો ઢગલો આ બાજુ ચાલુ થઈ ગયો છે વરો વરે ત્યાં વાં જગ્યા ઘટી. અને અહીંયા ચણા પોપટા બંધાવા માંડ્યા હો ભાઈ.
આપણે જે દવા છાંટી એના 3 દિવસ જ થયા, એનું રિઝલ્ટ આપણે 2 દી કઈડાના બ્લોગમાં આપણે કહેવું. જો કે દવા છાંટી અહીંયા 3 દી થઈ ગયા, એ પ્રમાણે ફાલ ફૂલની સંખ્યા વધી ગઈ છે અને સુકારાની સંભાવના નથી. બીજો અખતરો આપણે આગળના વ્લોગમાં વાત કરી તે પ્રમાણે ઘઉંમાં દવા છાંટવી છે. પહેલી વાર જોવું છે, આમાં બધા અખતરા કરતા રહેવા પડે. જા ખેડૂત આમ તો ભાવ મળતો નથી, ઉત્પાદન તો વધારવું પડે, બધું પાછું પેલું શું કહેવાય કે સરખું થઈ જાય. ચાલો મિત્રો, આ વાડીએ કંઈક એવું અપડેટ છે. હવે ઘઉંવાળામાં દવા છાંટવાની છે. ઘઉંમાં કઈ દવા પ્રશ્ન થતો હોય છે, ત્યાં જઈને આપણે બતાવીએ. શિયાળુ કેળા એટલે શું કહેવાય કે કાદવિયા શીખવું હોય ને એને ગોળે થઈ ગયા છે. આમાં શું કરાય એ જરા કોમેન્ટ કરજો, કારણ કે વિષય બહારની વસ્તુ છે આપણે, એટલે ખાસ કોમેન્ટ કરજો. બે લૂમું છે, એક લૂમ સારી છે, આ લૂમ કંઈક સારી છે. દ્રાવણ આપણે કરી લીધું છે અને દવા આપણી કઈ હાલે હે, ગોવિંદભાઈ વર્ગી ગયા હે તે કઈ હમણાં. તો મિત્રો બોરોન આપણે લીધું છે, ડિસોડિયમ ઓક્ટાબ્રેટ અને વોટર સોલ્યુબલ ખાતર આપણે લીધું છે ન્યુટ્રીવેન્ટનું. આ રીતનો કંઈક આપણો ડોઝ હાલે છે. પેલો ખતરો છે, આ ડોઝ હાલે છે. જરાક કોમેન્ટ કરજો ખાસ કે ભાઈ ડોઝ બરાબર છે કે નથી, તે ખાસ કોમેન્ટ કરજો મિત્રો. ગોવિંદભાઈ આવી ગયા પંપ છાંટીને. રામ રામ. અને ઘઉં કંઈક અવા છે મિત્રો, આપણે થોડુંક દવાનું મોડું થઈ ગયું છે. નીંગલા ભેરું તરત આપણે દવા આપવાની હતી, પણ ચણામાં ડોઝ હાલતો હતો એટલે 3-4 દિવસ 5 દિવસ મોડું થઈ ગયું છે.
મિત્રો, આપણે આવી ગયા છે બપોરા પાણી કરવા અને હજી તો બપોરાની તૈયારીઓ હાલે છે. સંભારો મોરાય છે. સીતારામ.
સીતારામ.
પ્લસ તુરિયા લાગે આજે.
સાંજના તુરિયા ને અત્યારે ગુવાર, બટેટા ને ટમેટા.
સાંજ
ગોવિંદભાઈ છે ને જમવામાં.
ગુવાર, બટેટા અને ટમેટા,
કોબી, મરચા, ગાજરનો સંભાર.
કોબી, મરચા, ગાજરનો સંભારો. ફટાફટ કામ હાલે છે, થોડુંક મોડું થઈ ગયું છે.
આગળી શાક થઈ જાય પછી.
12:15 થયા, 1 વાગે થઈ જાય બધું રેડી.
રેડી. ભાત બાંધી દી રે. તમારે જમવા બેવું હોય તો બે જાય.
ભાત નહીં બાંધવું પડે,
અહીંયા
અહીંયા આવી જાય.
શેમાં આવશે કે તું તો લે
ટ્રેક્ટર છે, ટ્રેક્ટર મૂકી આવ્યો.
છે.
તો મિત્રો, વ્લોગમાં નેક્સ્ટ ડે નેક્સ્ટ મોર્નિંગ. પહેલાં તો બધાને સુપ્રભાત. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર્મધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. કારણ કે કાલ બપોર સુધી આપણે કામકાજ હતું, બપોર પછી તો કોઈ કામકાજ નહોતું. અને સવાર સવારમાં આ ભાઈએ મારી દીધી છે આજે ગુલી. ગુલી એટલે શું થાય એમ તને નથી ખબર? બધી ખબર છે. જય શ્રી કૃષ્ણ. રામ રામ સીતારામ. હાવણો આવ્યો છે, હવે ફરી એમ બાયણે બધું વરાઈ ગયું છે. કાજલ, આને કઈ વાંધો છે નહીં. <laughs> આજે બહાનું છે પેટમાં દુખવાનું કા? અત્યારે કાંઈ મોઢા ઉપર અસર નથી. એ હલો, આમ જરીક ડોકું કાઢતો, એને કહેવાય ગુલી. તું કહેતો હતો ને ગુલી. <laughs> કામકાજમાં દવાનું ને એવું બધું હાલતું હતું. આજે હવે ત્યાં ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે. લાઇટ હજી આજ ગામમાં નથી ને વાડીની હજી આવી નથી. રણજીતને 8:30 વાગ્યાને મૂકી આવ્યો તો હોઉં, હજી લાઇટ આવી નથી. લાઇટ આવે પછી જાય. આઠમું પીએ તો આપણે ઘઉંનું. અને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો ખાસ, અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો ખાસ. આ વ્લોગમાં જ આપણે જોયું ને કચરાનું, <laughs> આ રીતનું હાલતું હોય ડેઈલીનું રૂટીન. હજી અહીંથી રાઉન્ડ મારી પછી એમાં બોરસલી પાસે જાય. અને આ પાણાને તગારું કોની ભર્યું? હે કેમ?
રાજવીરે.
અહીંયાથી ખાલી એ નથી કરવા દેતા.
બથોડા થયા હતા એટલે મારા દીકરા બેન અબોલા હતા. સારું થયું, આમાં મોટા મોટા વીણાઈ ગયા ને.
વીણાઈ ગયા પણ આ બધા નાખી દીધા તો પાછા ભરાવ્યા.
હાય હોરન મારમાં અહીંયા ભર્યું છે ભાઈ તગારું પાણાનું. હવે ખાલી નહીં થાય, સાહેબનો ઓર્ડર આવશે. બાકી મિત્રો પહોંચી ગયા ઘઉંવાળી વાડીએ. કાલે અહીંયા દવાનું કામ ચાલુ હતું અને પાવર 11 વાગે થઈ આવ્યો. અને અમારા એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી કે અહીંયા ઉપર કોથરો કેમ રાખ્યો? પાણી થોડુંક ફોર્સથી આવે અને એ ઉલરીને પડે ને હેઠે છે ને ધોવાય ને ખાડો થાય ને, એટલે પછી કોથરો હોય ને તો હળવેકથી પાણી પડે તો ધોવાય નહીં ત્યાં, એટલે કોથરો રાખતા હોય. અને અહીંયા રણજીત વારે છે પાણી આજ. કાલ ગોવિંદભાઈ હતા દવાની ડ્યુટીમાં. રામ રામ. આઠમું પાણી છે, નાકું રાબી ગયું છે, ફૂટી ગયું છે. નહીં રે રણિયા, નાખી દે તગારું. આવી ગયો ભાઈ.
હું અહીંથી ને આવ્યો હતો તમે જયો.
આમ ફરીને આવ્યો.
કોણ ક્યાં ગયા હતા?
કણજા ગયા તા.
ત્યાં મોબાઈલ વાળી સ્માર્ટ હતી.
હે
લેવાનું મન થતું હતું.
હું
મોબાઈલ વાળી સ્માર્ટ હતી.
મોબાઈલ વાળી
સ્માર્ટ હતી.
સ્માર્ટ વોચ. હા, તને જ બધું લેવાનું મન થાય ને. અમારા રાજવીરને કંઈક ને કંઈક લેવાનું મન થાય કાંઈક.
વોટ લઈ લઉં.
હવે ઘઉં પાકશે ને પછી કટરિયું હાલશે ને તઈ
હા.
ત્યાં સુધી કાંઈ વેન લેવાનું નથી.
હમ.
વેન ઉપર વેન, ભણવા જવું નથી. કે મિત્રો પહોંચી ગયા મેઇન ખેતરે. ફાલ ફૂલની દવા છાંટ્યા પછીના આજે ચોથો દિવસ છે અને ફાલ ફૂલ કંઈક આ રીતે છે.
પડતો નહીં પગ. અરે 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 અરે.
કે પહોંચી ગયા ઘરે. કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અને રોજિંદુ કાર્ય આને આજ મજા હે.
કોઈ દી ઘરે
और यहाँ से स्टार्ट होता है मैच. મરચા આવી ગયા હે, આથવાના બાકી છે.
ક્યાં નહીં, ક્યાં નહીં, ક્યાં નહીં?
કરી.
હાલ મૂકી દો આલ્ફામાં. હાલ હાલ આલ્ફામાં જ જવા દેવો એટલે કઈ પ્રશ્ન જ ન રહે આખો દી અમારે.
અરે.
દીદીની જેમ. દીદી કેવી ડાઈ એમ કર્યો મારા રોટલા કરવા રાજી હેરાન કરી માં મારે ખાઈ એમ ન કરે. જો આ વાળ મેલા થાય, તારા કપડા મેલા થાય, ઊભો થા.
અરે મૈયા.
મૈયા.
જીતા હોય ત્યાં હાથ ધોવાના, ફિલ્ટરના પાણીથી હાથ ધોવાના. શું ખબર ન પડતી તને?
હવે નથી જવા.
તમને કહું, મેનુ
હા, શાક, મરચા, રોટલી, રોટલા, રોટલી બની ગઈ છે.
મરચા, રોટલા બાકી.
આંબા આંબા.
નવું અપડેટ પણ આવી ગયું છે મિત્રો વિલેજ લાઈફમાં અમારે. આ શું બનાવ્યું?
પાક, ગુંદર પાક,
પાક, ગુંદર પાક. શિયાળામાં આવું કંઈક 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 ચાલુ જ હોય. અડદિયા બે વાર બની ગયા, ગુંદર પાક બની ગયો. વૈશાખ કંઈક બનાવ્યું હતું કે ના, ખજૂર પાક, પેંડા, એવું શિયાળામાં ચાલુ જ હોય.
એંડા, ખજૂર પાક,
તો હાલો ડાયરો બધો બપોરા કરવા.
બપોરા કરવા.
મિત્રો, આજનો વ્લોગ કરીએ.
પૂરો.
જય જવાન,
જય કિશન.
રામ રામ, મળશું ત્યાં સુધી બધાને
સીતારામ. નેક્સ્ટ વ્લોગમાં. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye,
Tata.
જય હિન્દ, જય ભારત.